વાહ, હા.
સિંહ કેવી રીતથી કરે? મોર હતાઈ જાય, પછી એકાદુને ભડકાવે, ભડકાવે, પછી એમાંથી પારું ખડેલું જુદું પડી જાય, એને પાડી નાખે.
કે હા. હમ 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 હમ
અમને તો બહુ મજા આવે.
<laughs> લાઈટ ગમે નહીં.
લાઇટ તમને ગમે જ નહીં,
વાહ વાહ. હા, પંખા ન ગમે.
પંખા ન ગમે, કેમ કે એવા વાતાવરણમાં રહ્યા હોય ને.
હા, અને આ જે દૂધ છે એ અહીંને જ વપરાય કે એનું ક્યાંય તો પછી વેચવાનું નહીં?
અહીં ના દેતા, વેચતા નથી.
બિલકુલ.
સાઈઝ આવે માણસો, સાઈઝ વેચીએ તો અહીં બુલેટો આવીને ભરી જાય છે, પણ વેચવાનું નહીં.
હા, તો બરાબર.
માણસો આવીને તમને કહું અહીં બેઠા લઈ જાય, પણ વેચવું નથી.
હા હા, વેચવાનું. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
તમે અહીં જીવાભાઈ ને તમે દંપતી બે સાથે અહીં બોરદેવીમાં જ કાયમ માટે વસો છો?
હા, 23 23 વર્ષ તા રહીએ ભાઈ.
બરાબર. હા હા હા.
હા
શું તમને કેવું અનુભવ અહીંયા?
હા, માતાજી, હા, ભગવાનની કૃપા ભાઈ.
હા,
એક માને ઘેર રહીએ છે તો જાતે પેલું સુખ છે ને ભાઈ, જાતે નરવા તો જ માને ઘેર રેવાય.
સાચી વાત, સાચી વાત. અને એ બોરદેવીમાં અહીં ગૌશાળા છે, આપ આ જોઈ શકો છો આ ગૌશાળા, અને ત્યાં એની દેખરેખ રાખવાવાળા જે ગોવાળો એને પણ આપણે મળીએ. ભેંસું કેટલીક છે
ભેહું દોવાઈ ગઈ, હવે આયા અમુક આ નથી દોવા દેતી એવું થાય છે.
એમને? છે કેટલી ભેંસું?
હે, ભેહું તો છે હતા બધી 16 અને આ પાડિયું છે 5.
છે કેટલું ભેંસું? 16 ભેંસું. જો મિત્રો, અહીં 16 ભેંસો રાખવામાં આવી છે, પાડરું છે. અને આ તમારું નામ શું?
ઓઘડભાઈ.
ઓઘડભાઈ. અહીંયા જ રહ્યો કાયમ?
ના, હું તો આ સેવામાં 8-10 દિવસ આવ્યો છું ભાઈની સેવા.
બરાબર. જીવાભાઈ અહીંયા રહેશ ને?
જીવાભાઈ કાંઈ નહીં, હા મદદમાં હું તો અહીંયા આવ્યો
હા, તો આ છે. હા, તો પછી આપણે જીવાભાઈ હારે થોડી વાતચીત કરીએ.
હા,
ફોન આપી દો.
આ પાવડી આ મૂકું, પાછી લેતો જાઉં. આ ડોલાઈ પડી.
આ ભાઈ છે જીવાભાઈ rabari, જે અહીં કાયમી વસવાટ કરે છે બોરદેવીની અંદર. બોરદેવીની જગ્યા ગિરનાર તળેટી, ગિરનાર પર્વતની અંદર લગભગ, હા, લગભગ 7 કિલોમીટર અંદર છે,
8 કિલોમીટર, 8 8 7 નહીં,
8 કિલોમીટર અંદર છે. પરંતુ આ જીવાભાઈ અહીં કાયમ માટે અહીં જ વસવાટ કરે છે અને આ ગાયો ભેંસોની સંભાળ રાખે છે. એની આપણે પછી થોડી વાર પછી મુલાકાત કરીએ. મારી સાથે છે જીવાભાઈ rabari છે, પોતે કરમટા સરનેમ છે એની.
કરમટા સરના
અને અહીં bordevi જે ગિરનારની ગોદમાં આવેલું સ્થળ, ત્યાં જો કે આમ તો રાત્રિવાસો પણ કરવા દેતા નથી, પણ જીવાભાઈ અહીંયા કાયમ માટે સેવા આપે છે, એટલે અહીં જ એ વસવાટ કરે છે. ગીરના સાચા છોરું જેને કહી શકાય એવા પ્રકૃતિના ખોળે ગીરની ગોદમાં રહેનારા આ maldhari goval છે અહીંના. એમની સાથે થોડીક વાતો આપણે શેર કરીએ. જીવાભાઈને પૂછીએ કે અહીં એ વસે છે કાયમ માટે બોરદેવીની અંદર અને ગાયો ભેંસોની સંભાળ રાખે છે, ખૂબ સરસ સેવા આપે છે, તો એના અનુભવો કેવા છે? અહીં કાયમ માટે જંગલમાં રહેવાવાળા માણસોના અનુભવો કેવા હોય છે? રાની પશુઓની સાથે એની મુલાકાત થતી હોય છે. આપણે જે સિંહ જોવા માટે પૈસા ખર્ચીને આવીએ છીએ એના માટે એ સિંહ એ કાયમ એની સામે હોય છે, રાત્રિ દિવસ એનાથી એનો સહવાસ હોય છે. તો એ બધી વાતો ગીરની, અહીંની જંગલની આપણે જીવાભાઈ સાથે થોડી એના અનુભવો આપણે લઈએ. જીવાભાઈ, ગિરનાર એમાં bordevi એટલે શક્તિપીઠ, અહીંની જગ્યામાં તમે કાયમ માટે વસો છો અને અહીં આ ગૌશાળા સંભાળો છો, તો રાત દિવસ અહીં જોકે અહીંયા લાઇટ નથી અને જનરેટર ઉપર કદાચ હાલતું હોય, પણ એ તો આ આવી રીતના જ્યારે અનુષ્ઠાન હોય, ધાર્મિક અનુષ્ઠાન ત્યારે, નહીંતર તો પછી દીવામાં રહેવાનું અને આ જંગલનું જે જીવન જીવવાનું, તો તમારા અનુભવો કેવા હોય છે, એ કેવું લાગે તમને?
જનરેટર ઉપર અમને તો બહુ મજા આવે. લાઇટ તમને ગમે જ નહીં,
લાઇટ ગમે નહીં? વાહ વાહ. હા, પંખા ન ગમે.
પંખા ન ગમે, કેમ કે એવા વાતાવરણમાં રહ્યા હોય ને.
હા
અને સિંહ છે એ કોઈ એમ કહેતા હોય કે ભેહોને મારી નાખે એ વાત ખોટી.
હા, વાહ, હા
સિંહ કેવી રીતથી કરે? મોર હતાઈ જાય, પછી એકાદુને ભડકાવે, ભડકાવે, પછી એમાંથી પારું ખડેલું જુદું પડી જાય, એને પાડી નાખે.
કે હા, હમ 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 એને પાડી નાખ.
હા, પછી ભેહું બીજી બધી ભેગ્યું થઈ અને જેન ધોળીને માથા મારે એટલે એને મુકાવી દે.
હમ હમ પછી નથી આવતો.
પછી સિંહ ભેહું પાસે આવતો નથી. પછી ભેહુંને લીધે ગોવાળ પણ હિંમત કરે
હમ હમ <laughs> બરાબર. તમારે તો હા.
અને સિંહ છે એ કોઈ પણ માણસ રસ્તામાં સૂઈ ગયો હોય ને તો એ સિંહ ન ખાઈ જાય, એ વાત ખોટી છે. હા, એને કાકરી સારો કરે, બેઠો હોય ને કાકરી મારે કે હાલ ઊભો કરીને જરાક ફોટો પાડીએ તો વીખી નાખે.
હમ હમ. હા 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 હા, બરાબર છે.
એ શક પ્રાણી છે ને.
હિંસક પ્રાણી.
દીપડો છે એનો વિશ્વાસ નહીં.
હા હા
દીપડો તમે હુતા હોય તમારું ગળું જ પકડી લે, એ નુગરું પ્રાણી કહેવાય.
હા હા હા, એ નુગરું પ્રાણી કહેવાય, બરાબર છે.
આ તો સિંહ છે એ બહુ લાયન, એટલે બહુ પ્રાણી તમને કહો
હમ હમ હમ, ખાનદાન પ્રાણી ગણાય.
બહુ ખાનદાન એમ.
<laughs> બરાબર.
માણસ કહેતા સિંહ જેવો તું છો, જેનામાં રાજાના લક્ષણ.
સિંહ જેવો છે, હા. એનામાં એ રાજાના લક્ષણો છે. બરાબર છે, સાચી વાત છે. અને તમારે આમ સિંહનો ભેટો ઘણી વાર થઈ જતો હશે ને?
ઘણી વાર, અઠવાડિયામાં બે વાર.
હા હા હા, અઠવાડિયામાં બે વાર તો થાય જ. વાહ વાહ. એટલે આ ભેંસો લઈને તમે આ જે બોરદેવીનો વિસ્તાર છે એની આજુબાજુમાં જ ચરાવવા જતા હશો?
નાના દાતારની ભીતમાં જઈએ, આમ રમવાડાને ભોયરા ડાળા જઈએ, આમ મારવેલાને ઘોડીએ જઈએ, ગુડમુખ ભોયરું કહેવાય ત્યાં જઈએ.
હા, બરાબર બરાબર. આમ તમારે નક્કી કરેલા ક્ષેત્રો હશે ને કે આ જગ્યાએ ચારવા એમ પેલા જોયા?
નહીં, એ ભેહુંનું નક્કી કરેલું હોય, જ્યાં સારું સરવાનું હોય ત્યાં જ જાય.
ભેંસો એની રીતે જ જાય.
અમારે એને વાહે વાહે હેલું જવાનું, એને કનડગત કરવાની નહીં, એને પોતાનો ખ્યાલ હોય, અનુભવી હોય.
વાહ વાહ. હા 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 હા.
અને આ ભેંસુના પારું હોય ને, જંગલમાં જવો કે ભેંસ વ્યાઈ ગઈ આપણે ખ્યાલ વગરની, તો આપણે ઘેરે આવીને અહીંયા જગ્યામાં આવીને જોઈ કીધું ભેંસ વ્યાઈ ગઈ, પારું રહી ગયું જંગલમાં.
હમ હમ હમ.
હવે તો એ પારું તમને કહું એક રાત રહી ગયું હોય ને તો સવારે ઉઠી અને જે દિશે આમ ભેહું આવેલી હોય ને એ હુંકતી હુંકતી જમીનનો એનો સુગંધ આવે.
હા. હમ. હા.
જેમ સમજી લ્યો પોલીસ ખાતું છે એ તુમકદારના ઓલી કૂતરી મૂકે, કૂતરીને સુગંધ આવે ને એ સુગંધ માથે કૂતરી પકડી લે છે ને, તુમકદારને પકડી લે છે ને.
હમ. હા હા હા, પકડી લેશે. હા હા હા.
એમ આ ભેંસ એ વ્યાણી હોય તો પારું જંગલમાં રહી ગયું હોય ને તો ઊભું થઈ અને પછી ઘડીક દિશાઓ ગોતે, જે દિશામાં ભેહું ગયું હોય ને જમીન ઊંઘતી જાય, એના સાણ મૂતરની વાસ આવે.
હમ હમ. હા. હમ હમ. બરાબર. હા હા, એની ધ્રાણેન્દ્રિય આપી હોય એની.
હવે ભગવાન એના એવી ભગવાન એને શક્તિ આપી છે.
સાચી વાત છે. હમ હમ
ગમે ત્યાં એમ જાણો બહુ ઘાટું હોય જંગલ, ગીધ હોય, એમાં વ્યાઈ ગઈ હોય તો એ ગોતી લે.
હમ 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 હમ.
અમારી પાડી બે દી તમને જમી ઊંઘતી ઊંઘતી અહીં આવી, જંગલમાં વ્યાઈ ગઈ હતી.
વાહ, જંગલમાંથી અહીંયા આવી ગઈ. વાહ.
હા, બાપુએ મને કીધું કે ગોવાળું કહો ભેં વ્યાઈ ગઈ છે.
હા હા. હમ.
હું કહું માતાજી માતાજી, હવે વટાણે દિયાસમાં ગયો ક્યાં ગોતવા જાવી?
હા
તો સવારે હું ગોતવા ગયો તો તે જમી ઊંઘતી ઊંઘતી આવતી હતી, મને હામી મળી.
હા. વાહ.
પછી જંગલમાં રાત્રે ગયા પછી આપણો વિશ્વાસ ન કરે, ભાગી હે હે કરતી ને ઢોવામાં કરી ગઈ, ઢોવામાં કરી ગઈ.
બરાબર. હમ હમ. હા
પછી અહીંથી રાસ લેતો ગયો હતો, રાસનો ગારીઓ કરી નાખી અને ગારીઓથી દોરીને લઈ આવ્યો અહીંયા.
હા હા. વાહ. હા, ટૂંકમાં પશુઓને પણ અહીંયા કઈ રીતે રહેવું એની કોઈ એને શીખવાડવું નથી પડતું, કુદરતી લોહીમાં જ હોય.
હા, એ નહીં શીખવાડ, એ એના લોહીમાં હોય. અને અમારી ભેહું કોઈ એમ મને પૂછે કે તમે ગોવાળ ભેહું સારવા જતા સિંહ તમને, એટલે હું એને એ જવાબ દઉં, બીજો શું જવાબ દઉં?
હા હા હા
હું કહું ભાઈ તમે ડિસ્કવરીમાં જોવો છો ને, એની અંદર ભેહું શું કરે છે કે સિંહ આવે તો ટોળું હોય એમાં ન પડે, એકલું હોય એને ભડકાવી નોખું કાઢીને પાડે.
હા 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 હા, ટોળું હોય એમાં ન પડે, એ નોખું પડે.
એમાં આમાં એમ થાય કે નોખું ભડકાવીને કાઢે, બાકી ટોળામાં ન પડે.
આ આવી રીતે બરાબર. ટોળા
સિંહના ઉલારને ગા હોય તો પાડી દે.
ગાને પાડી દે.
હા, એટલે તમે ગાયું નથી રાખતા, ભેંસું જ રાખી. હમણાં બધા એમ કે ગાયું રાખો, પણ ગાયું ન ખબર.
ભેંસો જ અત્યારે. બરાબર.
આ તબેલાની અંદર એ તળાપ મારીને પડી જાય, આ ભેંસું તબેલામાં ન પડે, એને ખબર આ વીખી નાખે.
હમ હમ હા હા, ભેંસો એનો સામનો કરી શકે છે.
હા, ભેંસ સિવાયનો સામનો.
સાચી વાત છે. હમ હમ હમ. પછી બીજું, અમે કર્મનાથ મહાદેવ પ્રિન્સેસ ગ્રુપ દ્વારા અહીં અન્નક્ષેત્રના આયોજનમાં આવ્યા છીએ. દર વર્ષે લગભગ 25એક વર્ષથી આ આયોજન થાય છે. તો એના વિશે અહીંયા જે આપણે લીલી પરિક્રમા જે આયોજનો થાય છે એના વિશે તમે કાંઈ વાત કરશો?
એ લોકો સારું જમાડે છે એમ બહુ દર વર્ષે આવે, વ્યવસ્થિત માણસો છે બધા.
હા હા, દર વર્ષે આવે છે અહીંયા, વ્યવસ્થિત માણસો છે બધા. તમે અહીંયા કેટલા વર્ષથી છો?
મને સમજી લ્યો ને કે 22 વર્ષ થયા.
22એક વર્ષથી તો તમે છો અહીંયા. અને અહીંયા જ આખું પરિવાર સહિત અહીં જ રહો છો?
હા, મારા છોકરાએ અહીંયા બાપુના આશ્રમમાં ભણીને નોકરી લાગ્યા છે.
વાહ વાહ વાહ.
મોટો છોકરો પોલીસમાં નોકરી કરે, કચ્છમાં છે.
અત્યારે વાહ વાહ.
આજે આવવાનો છે, રજા મળી 2 દીની.
હા બરાબર. અને બરાબર, જુનાગઢમાં જ રહેશે.
અને ઝીણકો છોકરો છે એ કોલેજ કરે છે, એ જુનાગઢ જાય. હા, અને એ દીકરી ને બે, એક નાની દીકરી છે ને લીલાબેન, એ ને બેનભાઈ ત્યાં કોલેજ કરે છે.
વાહ. હમ હમ હા બરાબર. અને તમે દંપતી બે માણસ તમે વાહ સેવા આપો છો.
અમે બે માણા અહીંયા. છોકરા નાના હતા ત્યાં સુધી અહીંયા હતા. ચોથું.
હા બરાબર. ટૂંકમાં અત્યારે તમારા સંતાનો પણ બધા લાઈન ઉપર અને ખૂબ સારી પોસ્ટમાં છે અને તમે અહીંયા નિવૃત્ત જીવન.
હા હા, માતાજી
આમ તમારી અહીંની આખા દિવસની કાર્યવાહી કાંઈ?
મારા ઘરના વાહિંદા કરવાના અને મારા ઘરના વાહિંદા કરવાના, મારે ભેંસું સારવાની, અને કોઈ સાધુ સંત આવે તો સા પાણીને રોટલા કરી દેવાના દવાની.
હા. હમ ભેંસું અને ગાયું ભેંસું દોવાની ને એ બધું કામ તમારું જે ગોવાળને લગતું.
આ તો અલખનો ઓટલો છે, અહીંયા તો કંઈ ખબર ન હોય, બે સાધુ આવે, બે ત્રણ આવે, ચાર આવે એમ.
હા હા બરાબર. એને બધાને.
હા, રોટલા ખવડાવવાના, ચા પાણી પાવાના, હા, સ્વાગત કરવાનું.
હા વાહ સરસ. અને આ જે દૂધ છે એ અહીંને જ વપરાય કે એનું ક્યાંય તો પછી વેચવાનું નહીં બિલકુલ?
અહીં ના દેતા વેચતા નથી. સાઈઝ આવે માણસો, સાઈઝ વેચીએ તો અહીં બુલેટો આવીને ભરી જાય એમ છે, પણ વેચવાનું નહીં.
હા તો બરાબર.
માણસો આવીને તમને કહું અહીં બેઠા લઈ જાય, પણ વેચવું નથી.
હા હા, વેચવાનું નહીં.
બાપુ કે આપણે સાઈઝ કરીને માણસોને પાવી એમ.
હા હા, સંતોષ થઈ જાય.
આ સાઈઝ 2 ગ્લાસ તમે પીવો તો તમને સંતોષ થઈ જાય, ભૂખે ન લાગે એમ.
સાચી વાત, સાચી વાત.
અને અહીંયા કોઈ દી આપણે દૂધ હોય ને જમણવામાં સાઈઝ નાખવી પડે, અહીંયા કોઈ જમણવું પડતું નથી, ઓટોમેટિક જામી જાય.
હા હા, ઓટોમેટિક જામી જાય.
એ માતાજીની, આ એ માતાજીની કૃપા. પછી અહીંયા માલધારીઓ હતા ભવનાથના, એને હું પૂછું કે તમારે મેરવાન નાખવું પડતું કે અમારે જ નાખવું પડતું ભાઈ.
માતાજીની કૃપા. સાચી. હા
આ તો કોઈ માતાજીની કૃપા કહેવાય.
હા, આ તો માતાજીની કૃપા કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ જીવાભાઈ તમારે અને અમને આ માહિતી આપી બદલ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
તમે અહીં જીવાભાઈ ને તમે દંપતી બે સાથે અહીં બોરદેવીમાં જ કાયમ માટે વસો છો?
હા, 23 23 વર્ષ તા રહીએ ભાઈ.
બરાબર. હા હા હા.
હા
શું તમને કેવું અનુભવ અહીંયા?
હા, માતાજીની દયા છે જો ભાઈ, ભાઈ મેરવાણ નાખ્યા વગરનું દહીં જામી જાય, માતાજીની કૃપા.
હા અને હા,
અને આપણે ઘેરે ન થાય ભાઈ, ગંધાઈ જાય.
ઘેરે ન થાય. સાચી વાત, સાચી વાત.
એક જરાક દૂધ હોય તોય ગંધાઈ જાય.
હા, તમારું નામ શું?
કુંવરબેન.
કુંવરબેન.
હા,
અને ચાવડા કુંવરબેન ને જીવાભાઈ, જો આ બંને દંપતી છે જે અહીં કાયમ માટે બોરદેવ.
સાધુ સંતોની સેવા કરી આવે એને રોટલો ખવડાવી, ચા પાણી પાઈ, હું ભેંસું સારું ને આ અહીંયા વાસિંદા કરે અને
હા, વાસિંદા કરે.
હા, માણસને દેવા લેવાનું સાવ વાસણ.
જે જાતરું આવે જાતરું આવે ને રોટલા ખવડાવે.
હા હા, વાહ, સરસ સરસ.
મહાત્મા બે ત્રણ આવ્યા જમાડી દઈએ. જાજા આવ્યા હોય તો એને કે એ બનાવી લ્યો એમ.
વાહ વાહ વાહ, સરસ સરસ.
માતાજીની દયા છે ભાઈ, લેણ દેણ ની વાત છે.
હા, અને અહીં તમે રહેવાની ખૂબ મજા આવે છે તમને.
હા, મજા આવે હો ભાઈ.
અને આમ તમારું પરિવાર પણ સેટલ છે, એ પણ ભગવાનની કૃપા છે.
હા, ભગવાનની કૃપા છે.
એટલે તમે પ્રકૃતિના ખોળે વસનારા ગીરના છોરું કહેવાઓ. અને હમણાં જ વિડીયોમાં આગળ જોતા હતા દંપતી, તમે બે કેવા સરસ રૂપાળા લાગતા હતા.
હા
એટલે એ પણ શરીરની જે
હા, ભગવાનની કૃપા ભાઈ.
હા,
એક માને ઘેર રહીએ છે તો જાતે પેલું સુખ છે ને ભાઈ, જાતે નરવા તો જ માને ઘેર રેવાય.
સાચી વાત, સાચી વાત. અને એ અહીંયા વસો એટલે તમે તંદુરસ્તી તો તમારે શરીરની રહે 100%.
હા હા, ભગવાનની દયાથી છે ને પેલું સુખ છે ને, જાતે નરવા હોય તો માની સેવા કરીએ, નકર તો કેમ થાય એમ.
હા હા, બરાબર બરાબર. અને એ આયા પ્રકૃતિના ખોળે વસીએ તો આપણને તંદુરસ્તી રહે.
હા, આપણે ગિરનાર ને ખોરે સહી હવે મા ભગવતી ને બા હાજા હાખારા રાખે બાળકોને બધાયના પરિવારને.
હા, વાહ, હા, સાચી વાત.